Rajkot ની પાયલ ગાયનેક હોસ્પિટલમાં આવતી મહિલાઓની સારવારના વીડિયો કાંડને કેસમાં વધુ ત્રણ આરોપીઓ ઝડપી પાડવામાં આવ્યા છે. સાયબર ક્રાઇમે બે હેકર સહિત ત્રણને ઝડપી પાડ્યા છે અને આ કેસમાં અગાઉ વીડિયો અપલોડ કરનારા ત્રણ આરોપીઓને પકડવામાં આવ્યા હતા. જોકે હવે મુખ્ય ગુનેગાર જે વીડિયો હેક કરી અને મેળવી લેતો હતો તે પણ ઝડપાયો છે. આરોપીએ એક કે પછી બે નહીં પરંતુ હજારો કેમેરા હેક કર્યા હોવાનું પણ તપાસમાં મોટો ખુલાસો થયો છે. આરોપીઓની તપાસમાં સામે આવ્યું છે કે બાંગ્લાદેશમાંથી બનાવવામાં આવેલા ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પરથી પણ પાયલ હોસ્પિટલનો એક વીડિયો વાયરલ થયો હતો. આ આરોપીઓ અત્યાર સુધીમાં 5થી 6 લાખ રૂપિયા કમાઈ ચૂક્યા છે, કારણ કે હેક કરેલા 50થી 60 હજાર સીસીટીવીમાં માત્ર 5થી 10% વીડિયો જ તેને ઉપયોગમાં આવતા હતા. આ સાથે જ એક વિડીયોના તે 2થી 3 હજાર રૂપિયા લેતો હતો. આરોપીઓ પાસેથી મોબાઈલ, લેપટોપ સહિતનો મુદ્દામાલ કબજે કરી અને સાયબર ક્રાઇમે વધુ તપાસ શરૂ કરી છે.
ઇન્સ્ટાગ્રામ આઈડી જેમાં હોસ્પિટલના વિડીયોઝ હતા એ બાંગ્લાદેશના ઇન્સ્ટાગ્રામ આઈડી છે અને બાંગ્લાદેશથી એનું ઓપરેટ કરતા હતા. એક મોબાઈલ નંબર પણ મળ્યું છે જે બાંગ્લાદેશનું છે, જેથી આ પણ પ્રસ્થાપિત થાય છે કે આ વિડીયોઝ ટેલિગ્રામના માધ્યમથી ઇન્ડિયાની બહાર પણ વેચાતા હતા. આગળ અમે તપાસ કરીએ છીએ કે બીજા કયા જગ્યાના આ લોકોએ સીસીટીવી લીધા છે. આનો એક જે મિત્ર, સાથી મિત્ર છે રોહિત કરીને, એની પણ અમે આગળ તપાસ કરી રહ્યા છે અને સાથે અન્ય બીજા કેટલાને આ લોકોએ વેચાણ કર્યું છે એ પણ અમે તપાસ કરવાના છે.